ગુજરાતની અંદર તમે જોયું છે કે છેલ્લા પંદર દિવસની અંદર કમોસમી વરસાદના કારણે તમામ જિલ્લાઓમાં ખૂબ મોટા પાયે નુકસાન થયું છે. લગભગ સોળ હજારથી વધુ ગામોની અંદર નુકસાન થયું છે. ત્યારે દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી મોદી સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ગુજરાતના ડેપ્યુટી સીએમ હર્ષ હર્ષ સંઘવીજી તથા કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીજીએ તમામ જિલ્લાઓની અંદર મુખ્યમંત્રીના આદેશના લઈને તમામ જિલ્લાઓના મંત્રીશ્રીઓ ખેડૂતોની સાથે રહીને નુકસાનનો સર્વે જલ્દીથી જલ્દી થઈ જાય અને આ કદાચ પહેલો ઐતિહાસિક સર્વે હશે કે જે ખાલી ચાર દિવસની અંદર તમામ સર્વેની કામગીરી પૂર્ણ કરીને ગઈકાલે જ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે દસ હજાર કરોડનું ઐતિહાસિક પેકેજ જાહેર કરીને આ ખેડૂતોને આ આપત્તિની અંદર પહોંચી વળવા માટે મદદ કરી છે. ત્યારે આજે ઓલપાડની અંદર આ પેકેજને આવકારવા માટે ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો ભેગા થયા હતા અને ડેપ્યુટી સીએમ હર્ષભાઈ સંઘવીજીનો ખૂબ આભાર પણ માન્યો હતો.